નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે તમને દરેક ખબરની સાચી માહિતી આપવી, તે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ આજની પહેલી ખબર. સુરતમાં ધર્મ પરિવર્તન કરનારા બિલ્ડરે દુકાન વેચાણમાં રૂપિયા વીસ લાખની ઠગાઈ કરી. ચોક બજારના બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રાએ ધર્મ પરિવર્તન કરીને મેમણ મોહમ્મદ ફૈઝાન નામ ધારણ કર્યું. તેણે પોતાના સાગરીત દલાલ નાસિર શેખ સાથે મળીને અડાજણના ત્રેપન વર્ષીય નીતિન પટેલ સાથે નવસારી બજારના એપાર્ટમેન્ટમાં બે દુકાન સસ્તામાં વેચવાના બહાને રૂપિયા વીસ લાખ લઈ લીધા. રૂપિયા તેત્રીસ લાખના સોદામાંથી નીતિને પહેલા રૂપિયા દસ લાખ અને પછી વધુ રૂપિયા દસ લાખ ચૂકવ્યા હતા. પરંતુ બાંધકામ પૂર્ણ થયા બાદ પણ દુકાનનો કબજો મળ્યો નહીં અને બિલ્ડરે બંને દુકાનો બીજાને વેચી દીધી. જમીન દલાલ નાસિર શેખે સાટાખતમાં સાક્ષી તરીકે સહી કરી હતી. આ મામલે નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ નોંધાવતા ફૈઝાન, તેના ભાઈ રાકેશ મિશ્રા અને દલાલ નાસિર સામે ગુનો દાખલ થયો. કેસ ઇકોસેલને સોંપાતા નાસિરની ધરપકડ કરવામાં આવી છે. અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો Nity News સાથે.
સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા અ, ઇકોસેલની અંદર અ, જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર અ, માર્ગદર્શન મળતું રહે છે. જેના આધારે કાપડ માર્કેટ, હીરા માર્કેટ કે જમીન, મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના અ, કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે. આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલની અંદર અ, મળેલી હોય, જેની અંદર આજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે, એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ, જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને વીસ લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ, એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર અ, વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે, તેમની ધરપકડ બાકી છે. આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે. પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ અ, હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો અ, સંપર્ક કરી અને અમને જાણ કરે, ફરિયાદ આપે, જેથી યોગ્ય પગલાં લઈ શકાય.